વડોદરા મહાનગર સેવા સદન માં બેઠેલા અધિકારી વિજય પંચાલ સાહેબ પાસે અનુજવાબ માંગવા ગયા ત્યારે તેમણે જણાવ્યું કે બાયધરી પત્રથી કોલવા માંગુ છું કે આપને કે વડોદરા શહેર સેવા સદન દ્વારા ભ્રષ્ટાચારનું મોજું પર્યું હોય તેવું લાગી રહ્યું છે કેમ કે 6 મહિના પહેલા સીલ માર્યું હોય અને 6 મહિના સુધી વર્ક્યુનો બિઝનેસ ધમ ધોકા ચાલતો હોય સમાચાર બન્યાના એક દિવસ પછી બાયધરી પત્ર આપી સીલ ઓપન થતું હોય તો તેવો એક પ્રશ્ન છે